Everyone, good afternoon, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે હું ને નિકેશ નીકળી ગયા છે કામ ઉપર. એટલે કામ ઉપર તો પહેલાં એક જગ્યાએ જવાનું છે. અત્યારે પહેલાં તો કહી દઉં, વાગવામાં થઈ ગયા છે 1:45. Hello.
Hello, good morning.
Good morning ને good afternoon.
Good afternoon.
Yes, તો કાલે નિકેશે મસ્ત મજાની સરપ્રાઈઝ ગિફ્ટ આપી, સો thank you. અને જે લોકોએ કાલનો વ્લોગ ના જોયો હોય તો જઈને જોઈ આવજો. બહુ જ મસ્ત, મતલબ પેલું કહેવાય ને કે આપણે વિચાર્યું ના હોય, ધાર્યું ના હોય, અનએક્સપેક્ટેડ એવું કંઈક, બટ બહુ સારું લાગ્યું. અને અત્યારે હું જોઉં છું, મારી એક ફ્રેન્ડ છે, તો જે લોકો મારા જે રેગ્યુલર વ્લોગ્સને એ લોકો જોવે છે, તો ખાસ કરીને ચણિયા ચોળી જે ડિઝાઇનર હોય છે એ બધી એ જ ડિઝાઇન કરે છે. જિંદલ ડિઝાઇનર એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ છે. અને આજે એમના મતલબ મેરેજ આવે છે, તો આજે આણું ને એવું પાથર્યું છે, આપણે પેલું કહેવાય ને કરિયાવર બધું જે આપતા હોય, તો એ જોવા માટે કાલ ફોન આવ્યો હતો કે 2 વાગે, પણ મને એવું લાગતું હતું કે કદાચ જ પોસિબલ થશે, બટ ફાઇનલી પોસિબલ થઈ ગયું છે. તો આપણે પહેલાં આણું જોઈ આવશું અને આણું જોઈને જઈશું એક જગ્યાએ રીલ કરવા માટે. અને એના પછી મેં કંઈક વિચાર્યું છે, જો પોસિબલ થાય તો, એટલે એ અત્યારે હાલ નથી કહેવું. શું કહેવું નિકેશ?
શું વિચાર્યું છે મને જ નથી ખબર.
અરે પેલું મારે શૂટ કરવા વાળું.
અચ્છા, હા.
કેમ કે એને છે ને એને બહુ ટાઈમ લાગી રહ્યો છે યાર, બહુ જ. સો કંઈ નહીં, આપણે જોઈએ, આણું જોઈ લઈએ અને બધું કરીએ. તો તમે લોકો વ્લોગ એન્ડ સુધી જોજો ને એન્જોય કરજો. મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે મેરેજની. જો કેવું મસ્ત બનાવડાયું છે. કોંગ્રેચ્યુલેશન. હું થોડી થોડી વહેલી આવી ગઈ.
સારું, વિડીયો લેવા મળશે.
<laughs> હા, નહીં તો ના લેવા મળતો. સો ગાઈઝ, અહીંયા બધું જ એમનું આણું પથરાઈ ગયું છે મસ્ત મજાનું. એટલે હવે ફાઇનલી જવાની તૈયારી થઈ જ ગઈ છે એમ ને? કેવું આમ, કેવી ફિલિંગ્સ આવે? હું રોવડાઈ દઈશ મને એવું લાગે છે. બાકી બહુ મસ્ત છે.
ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
સો અત્યારે અમારા લોકોનું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ, જ્યાં નક્ષત્ર પ્લેટિનિયમ અમે લોકો લાસ્ટ ટાઈમ આવ્યા હતા. એમાં એવું હતું કે થોડી ઘણી પ્રોબ્લેમ થઈ ગઈ હતી એ જે શૂટ કર્યું તેમાં, એટલે અત્યારે અમે ખુદથી અમારા જ કેમેરાથી શૂટ કર્યું. અને માઇકની ક્વોલિટી કેવી છે તો રીલ જ્યારે અપલોડ થશે ને ત્યારે જ ખબર પડશે, કેમ કે અમે લોકોએ કેમેરામાં પણ એ જ માઇકનો યુઝ કર્યો છે. તો આજે છે ને મારે રેસીપી માટે કંઈક યુનિક કરવું છે. જેમ મેં પહેલાં કીધું કે જોઈએ છે આજે પોસિબલ થાય છે કે નહીં, બટ ફાઇનલી પોસિબલ થઈ ગયું છે, because અહીંયા બહુ જલ્દી મારું કામ પતી ગયું. અત્યારે વાગવામાં થયા છે 3 અને 3 વાગ્યામાં કામ કમ્પ્લીટ થઈ ગયું. તો અહીંયાથી હું જઉં છું પાછી ઘરે. શું કહેવું?
કોઈ બી વસ્તુમાં આપણે યુઝફુલ થઈએ ને પછી, એટલે એ વસ્તુને શું કહેવાય, ફટાફટ થઈ જાય એમ.
યસ, તો અમે લોકો અત્યારે ફટાફટ કપડાં લઈ આવીએ અને પછી અહીંયા શૂટ કરવાનું છે, શૂટ કમ્પ્લીટ કરીએ. પ્રીતિબેન, શું મસૂરી જવું જ પાછું?
ના, હવે બધા કંટાળ્યા છે.
કેમ? તમારે જવું છે?
ના ભાઈ ના.
તમારે જવું છે?
કંટાળી ગયા હતા.
નહીં.
5 દિવસમાંથી એમ થઈ ગયું હવે ઘર ભેગા થઈ. શું ભાઈ, જવાની ઈચ્છા?
જઈએ પાછા.
હા.
બરફ.
તમારે ક્યાં અહીં કપડાં ધોવા તે ચિંતા હે?
હા, કપડામાં ધોવા.
તો હવે બરફમાં જઈએ. શું કેવું કૃતિબેન?
હજી ત્યાંની ઉધરસ નથી મટી માસી.
અલ્યા, બધા બૂમો પાડે છે. નિકેશને ઉધરસ તો નહીં માટે.
આમને છે.
બધાનું ઉધરસ છે હજુ.
ઉધરસ ત્યાંથી લઈને આયા છે, હજી મટી નહીં કોઈને.
આ નહીં મટે.
આ તો હમણાં જ કહેતા હતા હમણાં બપોરે કે હું જતો આવું નીચે, બતાવતો આવું કે દવાખાને, પછી ના ગયા નહીં. લો.
આમને આજ મેં કીધું તું દવાખાને બતાવતા તો ફેર પડે.
તમને મટી?
મને ઓછી છે.
મને કેવી થઈ ગઈ હતી નહીં ત્યાં આગળ?
મને ઓછું છે.
તો બરાબર.
સેજ સેજ જ આવે.
એ રુદ્ર, અહીંયા આય.
રુદ્ર બોલાવે.
બોલતો વિશાખાપટ્ટનમ બોલતો.
ટમાટમ.
વિશાખાપટ્ટનમ. ફરી બોલ. ટમાટમ. અને બોલ નિકુ કાકા.
તાતા.
નીતુ તાતા નહીં, નિકુ કાકા.
ક, કમર નો ક બોલ. ક ત નહીં, ક.
બોલ ક કમ.
ઘ બોલ તો. ધ.
The.
ઘર.
આ આ બોલ તો, ઘર બોલતો.
ધર.
ધર નહીં, ઘ અને ધ માં ફરક નહીં? ઘ ઘરનો ઘ હોય ને ધ ધજાનો ધ હોય.
ધજા બોલતો.
ધજા. અને બોલ ગજા બોલ.
નથી આવડતો.
ઘર બોલતો.
સો અત્યારે માસીના ઘરેથી અમે લોકો નીકળી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છે કોઈ મસ્ત જગ્યાએ, because અત્યારે લેવાની છે નિશિવ માટે જોરદારની ગિફ્ટ. એટલે ગિફ્ટ માટે અમે લોકો જઈ રહ્યા છે, લઈ રહ્યા છે કે નહીં લઈ રહ્યા એ કંઈ આઈડિયા નથી. શું કહેવું તમારું?
એ ડિપેન્ડ ઓન
ડિપેન્ડ ઓન
આપણે જોઈએ એના પછી ખબર પડશે વસ્તુ.
ઓકે, યસ. તો ગાઈઝ, જઈએ, જોઈએ અને ગમે છે કે નહીં અને લઈએ છે કે નહીં, because છે ને કાલે મારા માટે ગિફ્ટ આવીને તો એ બહુ એક્સાઇટેડ હતો, બહુ ઓવર એક્સાઇટેડ હતો. એટલે પછી મેં એવું વિચાર્યું કે યાર, મારા બચ્ચું યાર, એને મારી રાહ જોતું હતું એમ કે બોક્સમાંથી શું નીકળશે, શું નીકળશે. તો જોઈએ છે કે આપણે શું લઈ રહ્યા છીએ. મતલબ પ્લીઝ ગોડ, અપાઈ દે છે. ફોર બાઇક સાયકલ સ્ટોરમાં આવ્યા છે અને જઈને ડિસાઈડ કરીશું અંદર જઈને કે શું લઈશું. પહેલાં તો નિકેશ એમની થાર પાર્ક કરી દે, પછી વિચારીએ અને અંદર જઈને જોઈએ. અહીંયા રિપેરિંગ પણ બધું થાય જ છે, જેને કરાવવું હોય નિકોલ એરિયામાં આવેલું છે.
ખુશી, કઈ ગમી? આ વાળી ફાઇનલ?
ફાઇનલ જ કરવાનું હોય ને આપણે, આપણામાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરતા, તો નિશુનામાં તો કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો થતો જ નહીં.
ઓકે.
એટલે મેં આ વાળી ફાઇનલ કરી છે. આ બે પણ મને તો ગમી, પણ એમનું કહેવું પણ એવું જ છે કે અને એક વસ્તુ બીજી એક વસ્તુ કે એ લોકો સારું સજેસ્ટ કરે છે કે જો તમે ફ્લેટમાં રહો છો કે તમારે કઈ લેવી જોઈએ, કઈ ના લેવી જોઈએ.
સ્પેસ આપણા ઘરમાં ઓછી છે. હા. હા.
બરાબર. તો આ વાળી અમે ફાઇનલ કરી છે કે લિફ્ટમાં બહુ આસાનીથી અમે લોકો લઈને જઈ શકીએ એટલા માટે. તો હવે ચેક કરીને લઈને જઈશું અને ઘરે જઈને નિશિવના એક્સપ્રેશન જોઈશું. I am so excited for that. Okay, let's go.
સો અત્યારે પ્લાનમાં થોડો ચેન્જ થઈ ગયો છે.
અહીંયા ગમે એના ઉપર બેસી જાઓ.
પ્લાન થોડો ચેન્જ થઈ ગયો છે.
મારા માટે લઈ રહ્યા છે. હા યાર, આમ જરાય એવું લાગતું બી નહીં કે દબાતી હોય એવું.
કાંઈ ખબર ના પડે. સ્વિંગ મોડ કરી નાખો એટલે ચાલશે, બરોબર? ગાડી આવી જાય થોડે થોડે.
હા,
ના ના, એ સ્વિંગ બંધ કરી દો, હું ચલાવું છું.
હે, ઠીક એવું છે.
ક્યાંથી બંધ થશે એ? હા તો જો મને ભટકાઈ ના જાય. આ બી સરસ જ છે હો. બસ મારો ઉતારો વસ્તુ છે યાર.
બોલો, ડન.
ઉભા રહો, મને ઉતરી જવા દો. છે ડન કઈ કરવી છે એ તમે ડિસાઈડ કરો. મન તો આઈ ગમી છે ને પેલી એ ગમી છે.
એની બંને જોઈ લઈએ.
આમાં બે કલર આવે છે, પીળો છે અને
માટે આ વાળી ગાડી ફાઇનલ કરી છે, પેલી કરી દીધી છે કેન્સલ, because મારું મન નહોતું માનતું એટલા માટે આ ફાઇનલ કરી છે. હવે ઘરે જઈને નિશુના એક્સપ્રેશન જોઈએ અને જે પણ લોકોને લેવી હોય, બરાબર, આ ટાઈપના કોઈ પણ નાના બચ્ચાઓ માટે સાયકલ કે ટોયસ, તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો. તમારું એડ્રેસ ખાલી એક વખત આમાં કહી દો ને, તમારું એડ્રેસ અહીંયાનું.
સુરભી 2 સામે, આગમન રેસિડેન્સી, ગંગોત્રી સર્કલની બાજુમાં, નિકોલ.
ઓકે, ઓકે, તો જે પણ લોકોને વિઝિટ કરવી હોય કરી શકો છો અને હું તમને બહારથી કોન્ટેક્ટ નંબર પણ બતાવી દઈશ એટલે તમને એ પણ મળી જશે. અહીંયાથી અમે નિશિવની ગાડી લીધી છે. જે પણ લોકોને લેવી હોય તો તમે અહીંયા આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને આ રહી આપણી ફાઇનલ ગાડી. ગાઈઝ, આટલું સ્ટ્રગલ છે છોકરા માટે કોઈ વસ્તુ લઈને જવાની, હું કેવી રીતે બેઠી છું. અને યસ, અને અહીંયા પાછળ છે નિશિવની ગાડી.
અરે, હું કઈ રીતે ગાડી ચલાવી રહ્યો હતો જો.
અમે લોકોએ લાસ્ટમાં છે ને મૂકી દીધા પછી એવું વિચાર આવ્યો કે એના કરતાં ચલો રિક્ષામાં જતા રહીએ, બટ પછી રિક્ષામાં પાછું બધું ઉતારવું ને મૂકવું એના કરતાં
મારી ગાડીનું જે થવું હોય થાય, નિશિવની ગાડીને કઈ ના થવું છે.
કંઈ ના થવું જોઈએ. હું ક્યારની બૂમો પાડું છું, કશું તૂટે નહીં, કશું તૂટે નહીં, કારણ કે નહીં તોડું બાપા, શાંતિ રાખને. તો આવી રીતે જઈ રહ્યા છે. મારી હાલત તો બહુ ગજબની લાગી રહી છે બોસ.
તારી તો ઠીક છે, કોઈક બહારથી જોતું હશે ને એ વિચારશે આ લોકો શું કરી રહ્યા છે.
એ હસતા હશે, હસતા હશે, ગજબના હસતા હશે.
હા,
સો કઈ નહીં ગાઈઝ, ગાઈઝ જઈએ. જો તમને હું બતાવું, આ આવી રીતે અમે લોકો જઈ રહ્યા છે. બધા હસે જ છે આપણ લોકોને જોઈને, પાછા વળી વળીને જોવો છે કે આ યાર આ લોકો શું કરે છે. મેં છે ને અહીંયા આગળ ગાડીને કરી દીધી છે કવર, તો જેવી રીતે નિકેશનું કર્યું હતું ને એવી રીતે કંઈક કરવાની ઈચ્છા છે, બટ જોઈએ. અહીંયા પાછળ નિકેશની ગાડી મૂકી દઈશું. નહીં તો આનો ઘરમાં જ પડી છે.
પેલા જ કીધું તું મેં.
બેટા થોડા આ બાજુમાં આવી જાવ તો. નિશુ, એ નિશુ, આ કપડું આમ ખેંચો, કપડું ખેંચી લે નિશુ, કપડું ખેંચી લે.
એ શું ખેંચો.
નિશુ, આ ખેંચી લે, આ હા હા, આ ખેંચી લે. બેટા, ઉભો રે, મમ્મા કરાવે, ચલ.
है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया, वो मेरे करीब है। कितना कुछ।
નિશુ, કેવી લાગી બેટા ગિફ્ટ?
નીચુ.
કેવી લાગી? મસ્ત લાગી. કોની છે? કોની છે? પપ્પાની છે? પપ્પાની નથી બેટા, પપ્પાની આ રહી, તારી છે.
તારી છે, પપ્પાની એ રહી.
આ તારી છે.
નિશુ, કેવી લાગી? મસ્ત.
માર નિશુ ખુશ થઈ ગયા ને? નિશુ ખુશ થઈ ગયા ને મારો દીકરો? મમ્મા ઈ માં લિફ્ટ કેમ બંધ થઈ ગઈ?
નહીં નહીં, ખુલ્લી છે લિફ્ટ.
શું?
ઢોલ ને ડમરું કે આવે ને એટલે આપણે બાબા સ્વાગત કરીએ કે લોકોનું.
તો અહીંયા ઘરમાં જો રમકડા કેવા પડ્યા છે અને આ નિશિવની ગાડી ઘરે લાવતા લાવતા બધા આંખે પાણી આવી ગયા છે.
આવતી જ નહીં ને.
શું?
આઈ આઈ આવતી જ નથી ને માંડ માંડ લાયા નીચે એની ઉપર.
શું ગાડી હે?
હવે નીકળવામાં પ્રોબ્લેમ આઈ એક છે.
આવી ગઈ.
ઓહો હો હો, ઓહો હો,
ઉભો રે, ઉભો રે, આ છે રડે છે.
ઓ ભગવાન, ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, હા.
આ છે
કામ નહીં હે બકા એકલાનું. આટલા બધા માણસ જોઈએ એક ગાડી લાવવા માટે ખાલી.
હે ને?
બે માણસ જ જોઈએ.
ત્યાં બધા બે માણસ જોઈએ ને, ડાયરેક્ટ ઉતારી જ દેવાય. શું કેવું તારું?
હા.
ડાયરેક્ટ ઉતારી જ દેવાય, આના કરતા તો એ સારું પડે લિફ્ટ કરતા, હે ને?
ભલે થોડુંક વજન.
તો ચલો, આને દો, આને દો, આને દો.
इसको तो मैं भी उठा.
ये ગાડી કા સિસ્ટમ માલુમ હે?
હે ભગવાન, શું કરવું છે?
વધારે સારી લાગે છે.
રિમોટ જોઈએ છે નિશિવના. ગાડીનું રિમોટ ના લેવાય? નાની ગાડીનું રિમોટ છે ને. જો પપ્પા આયા, ગાડી લઈને આયા ગાડી.
બસ બસ, છોડો છોડો.
નિકુ, આને તો ગાડીનું રિમોટ જોઈએ છે. કઈ સમજાવું છે તમારે?
એ ટાયર ના લગાવ નિકેશભાઈ, ટાયરના લીધે જ લિફ્ટમાં નથી આવી.
આ કોની છે? નિશુની થાર છે.
ટાયરના લીધે જ લિફ્ટમાં નથી આવી.
હા, એ તો આજુબાજુના ટાયરના લીધે આમ તો.
એ યે, આને રિમોટ થી ગાડી ચલાવીશ નિકુ.
એ તારે અંદર બેસવાનું.
નિશુ, ગાડીની અંદર બેસવાનું હોય કેમ?
આ તો ગાડી બાડી તોડી ના નાખા, લઈ લે તો.
એ આ મોટો હાથી લાયા છે, આ બધા છછુંદરાના તોડી નાખવાના છે. અરે રે રે, આ છોકરો તો માનતો જ નહીં.
નિશુ, અંદર બેન ચલે નિશુ.
એ નિશિવ,
બંધ કર દે.
બંધ કર દો.
નિશિવ, ઓ છોકરા, આને કોઈ કોનો નીકુ રિમોટ લઈ
અરે આ બંધ કરી દેવાનું પણ યાર.
બંધ થઈ ગઈ. ચાલી રહ્યું છે, બધા ગાંડા થઈ ગયા છે ને આમ જો ઘરમાં.
અમે હમણાં એ જ વાત કરતા હતા બર્થડે માં આની એન્ટ્રી ભાઈ, મેં કીધું ગાડી કેમ નહીં લાવવાની, એ લાયા હતા તો બા કે એ તો છે ને બીજાની બે હતી.
નાનો સ્મોલ બેબી
હા, નિશિવને એડવાન્સમાં બર્થડે ગિફ્ટ મળી ગઈ છે, બરાબર? મમ્મીની જેમ. એક મિનિટ, 2 મિનિટ બંધ કર ને.
યસ.
નિશિવને મમ્મીની જેમ એડવાન્સમાં બર્થડે ગિફ્ટ મળી ગઈ છે, એટલે ફરી કશું માંગવું
નહીં, આ નથી કામ.
લા. એન તો રિમોટ જ જોઈએ છે, નિશિવને તો રિમોટ જ જોઈએ બસ.
કોંગ્રેચ્યુલેશન.
આ જો નિશિવને.
Congratulation and celebration Nisho. આ આટલી ખુશી તો ખરેખર કહું, જ્યારે નિકેશની થાર આવી હતી ને આટલી.
મેં હા, મારી થાર આવી હતી ને ત્યારે આટલી ખુશી નથી.
માયા નીસુની તો મસ્ત મસ્ત ગાડી આવી ગઈ બિટ્ટુ ને.
નિશો, એ નિશુ, કોંગ્રેચ્યુલેશન,
કોંગ્રેચ્યુલેશન બોલો, thank you બોલો, thank you.
<laughs> Nishu, thank you બોલ બેટા. સો ગાઈઝ, જો અહીંયા આગળ છે ને ગાડી અહીંયા મેં પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે ને અહીંયા આ સુપુત્ર શું કહે છે? નિશુ, શું કરવું છે?
આમાં
શું બેસવું છે એમાં? હવે નહીં બેસવાનું. કાલે, કાલે બેટા, કાલે, કાલે માં દીકો, કાલે, કાલે માં. આમાં ગાડી જઈ રહી છે વાપસ. કેમ કે નિકેશ, કેમ કે
અરે કેમ કે આપણા ઘરમાં આટલા મોટા ગાળાની જગ્યા નથી,
લે વંશ, આ લઈ લે તો નીચે, આ નીચે લેતા જાઓ.
મમ્મી શું કહેશો,
બહુ તકલીફ પડે છે.
બહુ તકલીફ પડે છે, બીજું કઈ નહીં.
ગાડી ગમી કેટલી?
ગાડી તો બહુ જ ગમી છે એમ, બહુ જ ગમી
બહુ એટલે બહુ એટલે બહુ જ ગમી.
મન તો ઈચ્છા નથી જ મોકલવાની, પણ મોકલવી.
છે, પણ રાખવાની બહુ તકલીફ છે એમ.
ગાડીમાં નિકેશ જાય ને પછી અમે અમારા લોકોની તાકાત નહીં કે અમે અંદરથી બહાર પણ
બહાર કાઢી શકીએ.
અરે ખાલી નીચે મૂકવા માટે ત્રણ માણસ જોઈએ પછી.
બહાર કાઢી શકીએ. હા, એ છે, જુઓ
લિફ્ટમાં અમે ત્રણ માણસો મૂકી ત્યારે આવી.
અને જ્યારે પછી નિકેશ ના હોય તો અમે કેવી રીતે આમ છોકરાને ચલાવી તો ચલાવવા લઈ જઈએ?
બહુ ભારે છે.
એ છે. અમે લોકોએ તો આવું બધું વિચાર્યું જ નહીં નિકેશ.
હા, એ તો વાત છે, આ બધું વિચારવાની જરૂર હતી.
યસ, કંઈ નહીં, હવે આ લોકો લઈને જાય છે નીચે વાપસ કરવા માટે અને પછી બીજી લઈને આવશે. જોઈએ બીજી કઈ ગાડી આવે છે.
બેટા બે બીજી, લે બીજી નંબર મસ્ત મસ્ત કઈ બીજી ગાડી લાવો બેટા.
નિશુ, નવી ગાડી લાવવાની છે ને? જો રોવાનું રોવાનું નહીં, જીદ કરવાની. ઓ બાપા, મારો ફોન પાડ દઈશ. નિશિવ, નિશુ, મા દીકો, આવું ના કહીશ. નિશુને માંડ માંડ કરાયો છે શાંત, because એ બહુ એટલે બહુ એટલે બહુ જ રડતો હતો, કેમ કે ગાડી એને છે ને આપવી નથી અને અમારે પણ નહોતી જ આપવી. બટ થયું એવું ને કે અંદર બી માંડ માંડ, જેમ તમે લોકોએ વ્લોગની અંદર જોયું, તો મૂડ છે ને વધારે ક્યારે ડાઉન થાય કે જે આપણને ગમતી હોય એ વસ્તુ લઈને આવ્યા પછી જ્યારે એને રિટર્ન કરાવવાની હોય ને ત્યારે બહુ જ મૂડ આપણું ડાઉન થઈ જાય. બટ કેવું છે, સિચ્યુએશન જ એવી છે, કેમ કે લાસ્ટમાં જ્યારે હું હટાવવા ગઈ ને મારાથી હટી જ નહીં ગાડી. તો ડેલી જ્યારે કચરો વચરો વાળીએ એ તે પ્રોબ્લેમ થવાની અને એની સાથે સાથે બીજી એક પ્રોબ્લેમ એ થવાની હતી કે હું કે મમ્મી તો નીચે લઈને જઈ શકીએ એવી કોઈ હાલત જ નથી, એનું વજન જ એટલું બધું હતું. અને પ્લસ લિફ્ટમાં તો એ આવે એટલે કેવી રીતે આવે કે બે ત્રણ જણા પકડે ને ત્યારે આવે, રોજ રોજ તો કોને કહેવું. તો અત્યારે નિકેશ ચેન્જ કરાવીને આવે છે, તો આવે એટલે આપણે હું તમને લોકોને બતાવું કે કેવી થિંગ્સો આવી ગયા કે શું ના. સો આવે એટલે હું તમને બતાવું કે હવે કઈ ગાડી આવી છે ને કેવી છે. જો બીજી ગાડી આવી ગઈ છે નિશિવની. પેલી જોયા પછી તો આ જોવી ના ગમે.
આ બચ્ચું લાગે.
મમ્મી, આ સ્વિફ્ટ લાગે છે.
આ સ્વિફ્ટ છે ને પેલો હાથી હતો.
એ થાર હતી.
પેલી થાર હતી.
પણ થારની જગ્યા નહીં ને યાર.
નિશુ,
યે.
આ ગમે છે?
આ ગમી ની શું ગમે છે?
એ
લો.
ઓપનિંગ.
ઉભો રે, ઉભો રે, તાર માટે લાવું પાછું પેલું. હે, રેડ કલરનું લાવું, રેડ કલરનું.
એ રહ્યું.
એવું લગાવ છે આમાં?
શું લગાવવાનું? ક્યાં લગાવવાનું બતાવી તું ભાઈ, શું કરીશ તું આના?
લાઈટ એરી લગાવી દે, ચલ.
સો અહીંયા નિકેશને એક વસ્તુ ચેન્જ કરાવવા માટે મોકલ્યા હતા અને અહીંયા બીજી વસ્તુ નિશિવ માટે ગિફ્ટ માટે લઈ આવ્યા છે. તો ચલો બતાવી દો કે કેવી રીતે થશે આ.
યસ, લાવો ને, એના માટે તો હું ઓલવેઝ રેડી હોઉં યાર.
હા, આ ખાલી નિશિવનું નામ જ છે.
નિશિવ, આ જો પેલો નીચેથી રેસ આલીને ચાલુ કરે.
એ ગોડાલાલ,
હાલ હવે રેસ હાલ, ધીમે ધીમે હાલ.
તારે અત્યારથી શીખી જવાની છે પગથી ના.
દબાય પગથી, આ પગથી આમ દબાય દબાય.
પગથી બેટા, પગથી દબાવવાનું.
એ નિકુ, આ ઠોકી નાખશે. એ ગયો. એ
બસ બસ બસ.
નિશિવ,
સો આ છે નિશુની F1 car.
નિશો, અહીં આવતો રે બેટા, અહીં બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા.
યે એ
યે એ રે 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 રે.
આવતા વેત નિશુડા.
આ પાછું આ છે ચાર્જિંગમાં, આ ધ્યાન રાખજો, હવે ખોવાઈ ના જાય.
ઓ બાપા,
હા, અરે હા,
તમારા હાથમાં રિમોટ આવે તો ને જો પેલો એ શું
હા જો. નિશુ કેવી છે?
એને આવડશે? એના માટે થોડી લીધી જ, કહી દો ને.
ગપામાં
આપો હવે એના, એને માંગી ન.
આપું બેટા, આપું લે ની ખુશી, 2 મિનિટ પણ મને તો ચેક કરવા દે.
આ ખુશીમાં હાંચવી રાખજા, ખોવાઈ ના જાય ચાર્જિંગ.
હવે આ બધું એ આ પેલી ગાડીનું ચાર્જ થશે આમાં?
એ નિશુ, ગાડી ક્યાં ગઈ?
હા સર.
પેલો છોકરો મારો રાહ જોઈને બેઠો છે, એને પપ્પાના રિમોટ આલે છે ને ગાડી પકડવા દે છે.
હા જો.
ભાઈ, મારો દિમાગ જશે હો. નિકેશ, આપો ને યાર એના. લઈ લે નિશુ, રિમોટ લઈ લે.
હા લે બેટા.
સો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 8:30 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર જમવા માટે, because આજે ફૂલ ડે થોડું ઘણું કામ ને એવું બધું, મતલબ આજનો દિવસ તો થોડો એવો જ રહ્યો છે, બિઝી શેડ્યુલવાળો છે. સન્ડે પણ સન્ડે જેવો લાગ્યો જ નહીં. મારી સાથે સાથે નિકેશ પણ એટલા જ બિઝી રહ્યા છે. અને બસ અત્યારે અમે કંઈક જમવા જઈશું, જમીને આવીને છે અને આરામથી મારે જે આજે 2-3 વિડીયોઝ રેસીપીનું એ બધું જે આપણે શૂટ કર્યું છે એની સાથે સાથે વ્લોગ બી એડિટ કરવાનો છે. સો અહીંયા જ આપણે વ્લોગનો એન્ડ કરીશું અને આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો, આજની નિશિવની સરપ્રાઈઝ કેવી લાગીને સરપ્રાઈઝમાં જે આ બધા લોચા લાપસી થયા એ કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો. અને બસ મળીએ કોઈ મસ્ત મજાના નવા વ્લોગની સાથે. બહુ જ બધો પ્રેમ આપજો જેવું સ્ટાર્ટિંગમાં આપતા હતા. તો હું તમને લોકોને એવું જ કહીશ કે પહેલાં જેવી રીતે રેગ્યુલર વ્લોગ્સ જોતા હતા, રેગ્યુલર પ્રેમ મળતો હતો, એવો હવે થોડો ઘણો ઓછો થઈ ગયો છે. સો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.